સ્ટોક્સનો નિયમ: જ્યારે કોઈ વસ્તુ શ્યાન માધ્યમમાં ગતિ કરે છે ત્યારે વસ્તુના સંપર્કમાં રહેલા માધ્યમના સ્તરો જે છે અહીંયા જે દર્શાવેલા છે તે તેની સાથે અથડાય છે અને ઘસડાય છે, જેથી આ સ્તર વસ્તુના વેગ જેટલા જ વેગથી ગતિ કરે છે. પરંતુ વસ્તુથી દૂરનું જે આજે દૂરના સ્તરો છે આવેલા જે છે તે વસ્તુના વેગ એ સ્થિર હોય છે, કારણ કે વસ્તુની નજીકના જે સ્તરો છે એ જ એની સાથે ગતિ કરે છે, જ્યારે દૂરના સ્તરો જે છે એ સ્થિર હોય છે. આમ વસ્તુ અને અતિ દૂરના સ્થિર સ્તર વચ્ચેના વિસ્તારમાં જે છે, આટલો જે વચ્ચેનો વિસ્તાર છે એમાં બંને જગ્યાએ સ્તરીય વહન ઉદ્ભવે છે. અહીં પણ માધ્યમના બે ક્રમિક સ્તરો વચ્ચે શ્યાનતા બળ ઉદ્ભવે છે અને તેની ગતિને અવરોધતું બળ ઉર્ધ્વ દિશામાં લાગે છે અને એ બળને શ્યાનતા બળ જે છે એ કહેવામાં આવે છે. હવે જો ઝીટા જેટલો શ્યાનતા ગુણાંક ધરાવતો હોય અને મોટા વિસ્તારવાળા શ્યાન માધ્યમમાં વી જેટલા વેગથી ગતિ કરતો હોય, આ ત્રિજ્યાની નાની લીસી ગોળાકાર ઘન વસ્તુ પર લાગતું અવરોધક બળ જે છે એ એફ ઓફ વી બરાબર સિક્સ પાઈ ઝીટા વી જેટલું હોય છે. આ સૂત્ર જે છે તેને સ્ટોક્સનો નિયમ કહેવામાં આવે છે. આ જે નિયમ છે એ વેગ આધારિત બળનું સૂત્ર આપે છે. તરલમાં ગોળાની ગતિ અને ટર્મિનલ વેગ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ધારો કે આર ત્રિજ્યા રો જેટલી દ્રવ્ય ઘનતા ધરાવતો નાનો લીસો ઘન ગોળો તરલમાં, ધારો કે તરલનો શ્યાનતા ગુણાંક ઝીટા જે છે એ છે શ્યાનતા ગુણાંક ધરાવતા રો જેટલી ઘનતા છે, તરલની જે ઘનતા છે એ છે રો ઝીરો. અહીંયા રો જે છે એ rho is greater than rho zero, એટલે કે દ્રવ્ય ઘનતા છે ગોળાની એ તરલની ઘનતા કરતા વધારે છે. આકૃતિમાં ગોળા પર ત્રણ જુદી જુદી ક્ષણે ગોળા પર લાગતા બળો દર્શાવેલા છે. ગોળા પર પ્રથમ બળ લાગે છે એ છે ગોળાનું વજન, જેને એફ વન કહેવામાં આવે છે, અને એ બળ જે છે અહીંયા આકૃતિમાં દર્શાવ્યા મુજબ અધો દિશામાં લાગે છે. બીજું જે બળ છે એ છે ઉત્પ્લાવક બળ, અને ઉત્પ્લાવક બળ છે એને એફ ટુ કહેવામાં આવે છે, જે ગોળા પર ઉર્ધ્વ દિશામાં લાગે છે. ગોળા વડે વિસ્થાપિત થયેલા પ્રવાહીનું બળ એફ ટુ. તે જ રીતે ત્રીજું જે બળ છે એ છે ગતિ અવરોધક બળ, જેને એફ ઓફ વી કહેવામાં આવે છે, એ પણ ઉર્ધ્વ દિશામાં લાગે છે, કારણ કે ગોળો જે છે એ અધો દિશામાં ગતિ કરે છે. આથી એફ ઓફ વી જે છે એ ઉર્ધ્વ દિશામાં લાગે છે. આ રીતે અહીંયા ત્રીજી અવસ્થામાં દર્શાવેલું છે. સૌપ્રથમ આપણે જોઈએ ગોળાનું કદ, અને વી કહું તો ચાર તૃતીયાંશ પાઈ આર ઘન, ગોળાની ત્રિજ્યા આર હોય તો. ગોળાનું દળ, જેને હું એમ કહું તો વી ગુણ્યા રો, ગોળાની દ્રવ્ય ઘનતા. વી જે છે તે ચાર તૃતીયાંશ પાઈ આર ઘન ગુણ્યા રો થશે. આથી ગોળા પર અધો દિશામાં લાગતું વજન બળ, જેને હું એફ વન કહું, બરાબર એમજી, એમની કિંમત મૂકીએ તો ચાર તૃતીયાંશ પાઈ આર ઘન રો જી. દળ ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, તો દળ બરાબર ઘનતા ગુણ્યા કદ, એટલે અહીંયા વી રો કે રો વી મૂક્યું છે. બીજું જે છે એ જે ગોળા પર લાગતું ઉત્પ્લાવક બળ, એ ઉત્પ્લાવક બળ માટે સૌપ્રથમ ગોળાનું કદ ચાર તૃતીયાંશ પાય આર ઘન, ગોળા વડે વિસ્થાપિત થતા પ્રવાહીનું દળ લેવામાં આવે અને એમ ઝીરો કહીએ તો વી ગુણ્યા એની ઘનતા રો ઝીરો છે, તો ચાર તૃતીયાંશ પાય આર ઘન રો ઝીરો થશે. આથી લાગતું ઉત્પ્લાવક બળ એફ ટુ બરાબર એમ ઝીરો જી અનુસાર ચાર તૃતીયાંશ પાય આર ઘન રો ઝીરો જી જેટલું મળે છે. આમ વજન બળ એમજી આપણને આ મળ્યું, ઉત્પ્લાવક બળ મળ્યું. હવે જોઈએ સ્ટોકના નિયમ પ્રમાણે એના પર લાગતું અવરોધક બળ, ગતિ અવરોધક બળ, ગતિ અવરોધક બળ અને એફ ઓફ વી વડે દર્શાવીએ છીએ તો એ આપણને six pi zeta R V જેટલું મળે છે. અહીંયા એફ બરાબર પરિણામી બળ છે. પરિણામી બળ શોધીએ. એફ બરાબર એફ વન જે છે એ નીચેની દિશામાં લાગે છે વજન બળ, વિસ્થાપિત થતા પ્રવાહીનું બળ જે છે એ ઉર્ધ્વ દિશામાં લાગે છે. આ અધો દિશામાં છે, આ ઉર્ધ્વ દિશામાં છે અને ગતિ અવરોધક બળ એફ ઓફ વી છે એ પણ ઉર્ધ્વ દિશામાં લાગે છે. એટલા માટે ઉર્ધ્વ દિશામાં લાગતા બળને ઋણ કીધું, અધો દિશામાં લાગતા બળને ધન કીધું. તો આ બળ હતું ચાર તૃતીયાંશ પાય આર ઘન, ગોળાની ઘનતા રો જી ઓછા ચાર તૃતીયાંશ પાય આર ઘન, તરલની ઘનતા રો ઝીરો જી ઓછા સ્ટોકના નિયમ મુજબ four pi zeta R V જેટલું હતું.
F of V. હવે અહીં આ જે બળ છે એ ગોળાની ગતિનું સમીકરણ દર્શાવે છે. હવે ટી બરાબર ઝીરો સમયે તરલમાં કોઈ ગતિ શરૂ થતી નથી, એટલે વેગને શૂન્ય લઈ લઈએ અને ગતિ જ નથી થતી તો ગતિ અવરોધક બળ પણ નહીં લાગે, એટલે આ બળ જે છે એ શૂન્ય થઈ જશે. ત્યારે લાગતું જે બળ છે એને હું એફ કહું તો એફ બરાબર ચાર તૃતીયાંશ પાય આર ઘન રો જી ઓછા ચાર તૃતીયાંશ પાય આર ઘન રો ઝીરો જી થશે. હવે ધારો કે ટી બરાબર ઝીરો સમયે ગોળાનો પ્રવેગ એ બરાબર એ ઝીરો જેટલો છે, તો એફ બરાબર એમ એ પરથી એમ એ ઝીરો લખવાનું, કારણ કે એના બદલે આપણે એ ઝીરો લીધો એનો પ્રવેગ. તો એફ બરાબર એમ એ ઝીરો બરાબર ચાર તૃતીયાંશ પાય આર ઘન રો એ ઝીરો થશે. આ જે છે એ ગોળાનો બળ છે. આથી આ પરિણામી બળ થશે, તો એને અહીંયા લખીએ ચાર તૃતીયાંશ પાય આર ઘન રો એ ઝીરો બરાબર ચાર તૃતીયાંશ પાય આર ઘન જી સામાન્ય રો ઓછા રો ઝીરો. અહીંયા ઘડિયા છે ને રો ઓછા રો ઝીરો એ આપણને મળે છે. આથી આ ખૂબ જ ઉડી જશે અને એ ઝીરો બરાબર આપણને રો ઓછા રો ઝીરો ના છેદમાં રો ગુણ્યા જી મળે છે. ગોળો તરલમાં પ્રવેગી ગતિ કરે છે. આ શું આવ્યો? પ્રવેગ. એટલે એટલે કહેવાય કે પ્રવેગી ગતિ કરે છે. સમય જતા જેમ જેમ તેનો વેગ વધે છે તેમ તેમ તેના પર ઉર્ધ્વ દિશામાં લાગતું બળ જે છે એ વધતું જાય છે. આ રીતે ગોળો આવે છે તો એફ ઓફ વી જે છે એ વધે છે અને એફ વન અને એફ ટુ બળો જે છે એ અચળ બની જાય છે. એફ વન અને એફ ટુ, એફ વન જે બળ છે એ શું છે? એનું વજન બળ, અને એફ ટુ જે છે એ શું છે? એનું ઉત્પ્લાવક બળ. આ બંને બળો સમય જતા અચળ બની જશે, જ્યારે એફ ઓફ વી જે છે એ સમય જતા વધે છે અને ગોળાનો વેગ છે એ પણ વધતો જાય છે અને પ્રવેગ ઘટે છે. ગોળાનો વેગ જે છે એ વધે છે અને તેના પર લાગતો પ્રવેગ જે છે એ ઘટે છે. અને જ્યારે એફ વન બરાબર એફ ટુ વત્તા એફ ઓફ વી, એટલે કે એનું જે વજન બળ છે જે અધો દિશામાં લાગે છે તે ઉર્ધ્વ દિશામાં લાગતા બંને બળો, એટલે કે એનું ઉત્પ્લાવક બળ અને તેનું ગતિ અવરોધક બળ, આ બંનેને જેટલું થઈ જશે, સરખું થઈ જશે, ત્યારે તેના પર લાગતું પરિણામી બળ એફ, એફ જે છે એ પરિણામી બળ છે, એ પરિણામી બળ શૂન્ય થાય છે. અને જો પરિણામી બળ શૂન્ય થશે તો પરિણામી બળ એફ બરાબર એમ એ ઝીરો. અહીંયા એફ બરાબર શૂન્ય થાય તો એ ઝીરો જે છે એનો પ્રવેગ એ પણ આપણને શૂન્ય મળે છે. અને આ ક્ષણે ગોળો જે છે એ અચળ વેગ સાથે ગતિ કરવાનું શરૂ કરે છે અને આ જે ગોળાનો વેગ અચળ મળે છે તેને ટર્મિનલ વેગ કહેવામાં આવે છે. હવે પછીની સમગ્ર સ્થિતિ દરમિયાન ગોળાનો વેગ જે છે એ અચળ રહે છે, બરાબર? આમ જ્યારે એફ બરાબર ઝીરો હશે ત્યારે વી બરાબર વીટી એનો ટર્મિનલ વેગ આપણને મળે છે. એફ બરાબર ઝીરો એટલે ગોળા પર લાગતું પરિણામી બળ શૂન્ય, ત્યારે તેનો વેગ ટર્મિનલ વેગ જેટલો બની જાય છે. પરિણામી બળનું એફ નું જે સૂત્ર હતું, આ જે છે એ વજન બળ દર્શાવે છે, આ ઉત્પ્લાવક બળ અને આ જે છે તે ગતિ અવરોધક બળ દર્શાવે છે. બળ બરાબર શૂન્ય, ચાર તૃતીયાંશ પાય આર ઘન રોજી ઓછા ચાર તૃતીયાંશ પાય આર ઘન રો ઝીરો જી ઓછા અહીંયા six pi zeta R V ના બદલે વીટી મૂકી દીધું. આ જે છે એ સામે જશે તો six pi zeta R V T જે છે એ ધન થઈ જશે. આમાંથી ચાર તૃતીયાંશ પાય આર ઘન અને જી સામાન્ય નીકળવામાં આવે તો રો માઇનસ રો ઝીરો જેટલું મળે છે. આમાં વીટી ને સૂત્રનો કર્તા બનાવતા પાય પાય અહીંયા કેન્સલ થઈ જશે, એક આર પણ કેન્સલ થઈ જશે, એટલે અહીંયા આગળ આર નો વર્ગ થઈ જશે. એટલે વીટી બરાબર ચાર ના છેદમાં ત્રણ અહીંયા ગુણ્યા છ આર વર્ગ જી ના છેદમાં ઝીટા તો ખરું જ, અને રો ઓછા રો ઝીરો. તો વીટી બરાબર બે ના છેદમાં નવ આર સ્ક્વેર જી ના છેદમાં ઝીટા રો ઓછા રો ઝીરો આપણને મળે છે, જે ટર્મિનલ વેગનું સમીકરણ દર્શાવે છે. ગોળાને તરલમાં મુક્ત પતન કરાવીએ તો તેનો ટર્મિનલ વેગ પ્રાયોગિક રીતે માપી લેવામાં આવે છે અને તેનો ટર્મિનલ વેગ માપીને ગોળાની ત્રિજ્યા, ગુરુત્વ પ્રવેગ આર, ગોળાની ઘનતા અને તરલની ઘનતા આપણને ખબર હોય તો ઝીટા આપણે શોધી શકીએ છીએ, એટલે કે શ્યાનતા ગુણાંકનું મૂલ્ય આપણે શોધી શકીએ છીએ. હવે પાણીમાં રચાતો પરપોટો હશે તો અહીંયા ગોળાના બદલે પરપોટો લઈએ તો ગોળાની ઘનતા એ પાણીની ઘનતા કરતા વધારે હતી, પણ પરપોટો જે છે હવાનો હશે, એટલે કે હવે જો પરપોટાની ઘનતા એ પાણીની ઘનતા કરતા તો ઓછી હશે, એટલે કે રો જે છે એ લેસ ધેન રો ઝીરો થઈ જશે. આથી પ્રારંભની અંદર એફ વન જે છે એટલે એનું વજન બળ એ તેના પર લાગતા ઉત્પ્લાવક બળ એફ ટુ કરતા કેવું થઈ જશે? ઓછું થઈ જશે, કારણ કે એ તો એકદમ હલકું હશે. અને આથી એફ વન જે છે એ ઓછું થઈ જશે. તો એફ વનની મૂળ દિશા આ રીતે છે અને એફ ટુ જે છે, એટલે ગોળો એફ ટુ જે છે એ ઉપર તરફ લાગે છે. અહીંયા દેખાય કે એફ વન છે એફ ટુ કરતા ઓછા છે, આથી પરિણામી બળમાં આપણને એફ ટુ ઓછા એફ વન મળશે, એટલે કે ગોળા પર ઉર્ધ્વ દિશામાં બળ લાગશે. એટલે કે જો પરપોટો થશે તો પરપોટા પર ઉર્ધ્વ દિશામાં બળ લાગે છે અને એને પ્રવેગ પણ ઉર્ધ્વ દિશામાં મળે છે અને અમુક સમય પછી તે ટર્મિનલ વેગ પ્રાપ્ત કરે છે. અહીંયા ગાડી પરપોટો ઉર્ધ્વ દિશામાં જશે એટલે તેનો પ્રવેગ જે છે એ પણ ઉર્ધ્વ દિશામાં છે અને પ્રવેગ પછી જ્યારે શૂન્ય થઈ જશે ત્યારે તેનો વેગ મળશે એ પણ ઉર્ધ્વ દિશામાં મળે છે. પણ અહીંયા જે ટર્મિનલ વેગ જે છે, પ્રવેગ શૂન્ય થશે ત્યારે તેનો ટર્મિનલ વેગ વીટી કહેવામાં આવે. આ જે ટર્મિનલ વેગ પ્રાપ્ત કર્યો તે ઋણ મળે છે, કારણ કે પહેલા જે પરપોટો, પહેલા જે ગોળો હતો એ અધો દિશામાં જતો હતો ત્યારે તેને વેગ આપણને વીટી જે હતું એ ધન મળતું, પણ જ્યારે ગોળો ઉર્ધ્વ દિશામાં જશે, પહેલા ગોળો અધો દિશામાં હતો ત્યારે ટર્મિનલ વેગ ધન હતો, હવે ગોળો ઉર્ધ્વ દિશામાં જશે ત્યારે ટર્મિનલ વેગ આપણને ઋણ મળે છે. અને ઋણ ટર્મિનલ વેગ સૂચવે છે કે ગોળો જે અહીંયા જે ગાડી જે ગોળો એટલે કે પરપોટો જે છે એ ઉર્ધ્વ દિશામાં જાય છે અને સોડા વોટરની બોટલની અંદર આપણે જ્યારે હલાવીએ છીએ ત્યારે પરપોટા આપણને ઉપર જતા દેખાય છે, તેનું કારણ આ છે.